માનો પાલવ. શાળામાં ગુરુજીએ કહ્યું કે માના પાલવ પર નિબંધ લખો, તો લખવાવાળા વિદ્યાર્થીએ માના પાલવને શું સરસ રીતે લખ્યું. પૂરું સાંભળશો તો હૃદય ભરાઈ જશે. આદરણીય ગુરુજી, માના પાલવને સિદ્ધાંતમાં એ ગરિમામય છબી પ્રદાન કરવા માટે હતો. એની સાથે જ માનો પાલવ ચૂલા ઉપરથી ઉતારવા માટે ગરમ વાસણોને પકડવામાં કામમાં આવતો. માના પાલવની તો વાત જ ન્યારી હતી. માના પાલવ પર ઘણું ઘણું લખી શકાય એમ છે. જેમ કે માનો પાલવ બાળકોના પરસેવા અને આંસુ લૂછવામાં, ગંદા કાન કે મોઢું સાફ કરવા માટે પણ પ્રયોગમાં લેવાતો. માના પાલવને મા પોતાના હાથ લૂછવાના નેપકિનના રૂપમાં પણ ઉપયોગમાં કરી લેતી હતી. બાળકોના જન્મ પછી માના પાલવથી મોઢું લૂછવાનો બાળકોને પોતાનો અનેરો આનંદ આવતો. ક્યારેક આંખમાં કંઈક ખૂંચતું હોય તો માનો પાલવ ગોળ ગૂંચળું બનાવીને ફૂંક મારીને ગરમ કરીને આંખ ઉપર લગાવતી ત્યારે દુખાવો એની મેળે બંધ થઈ જતો. માના ખોળામાં સૂવાવાળા બાળકો માટે તો માનો ખોળો ગાદી અને માનો પાલવ ચાદર જેવું કામ કરી જતો. જ્યારે પણ કોઈ અજાણ્યું આવતું આગંતુક ઘરે આવતું ત્યારે તો બાળક માના પાલવની પાછળ સંતાવા માટે ઉપયોગ કરતો. તેવી જ રીતે બાળક જ્યારે જ્યારે શરમાઈ જાય ત્યારે પોતાનું મોઢું માના પાલવથી ઢાંકી દેતો. જ્યારે બાળકને બહાર જવું હોય ત્યારે માનો પાલવ પકડી લેતો અને તે એક માર્ગદર્શક બની જતો. જ્યાં સુધી બાળકના હાથમાં માનો પાલવ પકડ્યો હોય ત્યાં સુધી આખું બ્રહ્માંડ એની મુઠ્ઠીમાં હોય તેવો અહેસાસ કે આભાસ થતો. જ્યારે શિયાળાની ઋતુ હોય તો માનો પાલવ માતા પોતાના બાળકને ચારેકોરથી વીંટાળીને ઠંડીથી બચવાનો પ્રયત્ન કરતી અને જ્યારે ખૂબ વરસાદ પડે તો માનો પાલવ છત્ર બનીને મોઢું ઢાંકવામાં પ્રયત્ન કરતી. માનો પાલવ એપ્રન તરીકે કામ કરતો અને હાથ લૂછણિયા તરીકે પણ ઉપયોગ કરી લેતી. માનો પાલવ ઝાડ પરથી પડેલા જાંબુ અને સુગંધિત ફૂલોને ભેગા કરવા અને લાવવાના ઉપયોગમાં પણ લેવાતો.
ક્યારેક અનાજ, દાન, પ્રસાદના સંકલન માટે માંનો પાલવ વપરાતો. માંનો પાલવ ઘરમાં રાખેલા સામાન ઉપરથી ધૂળ સાફ કરવામાં સહાયક થતો. ક્યારેક કોઈ પણ વસ્તુ ખોવાઈ જાય તો માંનો પાલવને ગાંઠ બાંધીને નિશ્ચિત થઈ જતા કે જલ્દી મળી જશે અને મળી પણ જતી. માના પાલવની ગાંઠ લગાવીને એની હાલતી ચાલતી બેંક કે તિજોરી બની જતી. અને જો બાળકનું નસીબ જોર કરે તો ક્યારેક બેંકમાંથી થોડા પૈસા પણ મળી જતા. મને નથી લાગતું કે વિજ્ઞાન અને ઔદ્યોગિક ક્રાંતિમાં માના પાલવનો વિકલ્પ કોઈ શોધી શક્યું હોય. માના પાલવમાં બીજું કાંઈ નહીં પણ એક જાદુઈ અનુભવ છે. સ્નેહ અને સંબંધ રાખવાવાળા પોતાની માના આ પ્રેમ અને સ્નેહના હંમેશા અનુભવતા હોય છે, જે આજની પેઢીને સમજી શકશે નહીં. હવે જીન્સ પહેરવાવાળી માતાઓ મોમ કે મમ્મી પાલવ લાવશે ક્યાંથી ખબર નહીં. સાડલા પહેરવાવાળા માના પાલવનો આ સ્વાદ આપવાવાળી દરેક માતાને સમર્પિત.
આ રચના અમારા સુધી પહોંચાડવા બદલ અમે શ્રી ધર્મેન્દ્રભાઈ ઓઝાના આભારી છીએ.